આઈપીએલ બે હજાર ચોવીસની એલિમિનેટર મેચ રાજસ્થાન રોયલ અને રોયલ ચેલેન્જર્સ વચ્ચે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાઈ હતી. આ મેચમાં વિરાટ કોહલી આઈપીએલના ઇતિહાસમાં આઠ હજાર રન પૂરા કરનાર પ્રથમ ખેલાડી બન્યો છે. તેણે રાજસ્થાન સામે પોતાની ઇનિંગ્સમાં ત્રીસ રન બનાવીને આ ઐતિહાસિક રેકોર્ડ બનાવ્યો છે. કોહલીએ આઠ હજાર રનનો આંકડો તેની બસો ને બાવનમી આઈપીએલ મેચમાં પૂરો કર્યો છે. કોહલીએ આઠ હજાર રન પૂરા કરવા સાથે સાથે આઠ સદી અને પંચાવન અડધી સદી પણ પૂરી કરી છે. કોહલીએ એલિમિનેટર મેચમાં ચોવીસ બોલમાં તેત્રીસ રનની ઇનિંગ રમી હતી. અત્યાર સુધીમાં તે સાત હજાર કે તેથી વધારે રન બનાવનાર એકમાત્ર ખેલાડી છે. આ લીગના ઇતિહાસમાં સૌથી વધુ રન બનાવવાના મામલે શિખર ધવન બીજા નંબરે છે, જેણે હાલમાં બસો બાવીસ મેચોમાં છ હજાર સાતસો ઓગણસિત્તેર રન બનાવ્યા છે. એટલે કે પહેલા અને બીજા સ્થાને રહેલા કોહલી અને ધવન વચ્ચે બારસો પાંત્રીસ રનનો મોટો તફાવત છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.